મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું વર્ષા વિલેજ ફાર્મિંગ. તો ફાઇનલી મિત્રો, તમને ખબર છે કે આપણે એક ખેડૂત છીએ, એટલે આજે આપણે આવી છે મરચીના રોપ લેવા માટે. નર્સરીની અંદર પોપટપુરા આવેલી છે નર્સરી, શહેરા અને ગોધરા હાઈવે પર, મેન હાઈવે પર જ આવેલી છે, રોડ ટચ જ છે. અને છબનપુર ગામમાં તો
છબનપુરની બાજુ. પોપટપુરા.
બધા જાતના ફૂલ છોડ ગમે તે તમારે જે જે વસ્તુ તમને મળી રહેવાનું છે અહીંયા આગળ. આ તમે જોઈ શકો છો, જે આપણે પ્લાન્ટ લગાવે છે તે બધી જ જાતના રોપ અને ચીકુ. તો તમે જોઈ શકો છો મિત્રો, આ ચીકુનો છોડ છે અને ઓલરેડી ચીકુ લાગી ગયું છે. તો શાકભાજી દારૂ લેવા માટેનો રસ્તો તો આ બાજુ આપણે જઈશું. આપણે શાકભાજીના રોપ લેવાના છે એટલા માટે. હવે તમે જોઈ શકો છો, આ શોકેસ માટે એકદમ મસ્ત પરફેક્ટ છે. કેવું મસ્ત લાગે ને? અને તમે આ ફૂલ આપણે તોડી લીધું છે, તમે જોઈ શકો છો. અને આપણી તો કશું નહીં થાય. અને મિત્રો, તમે જોઈ શકો છો, શોકેસ માટેના છોડ છે, ગમલામાં એકદમ ઉગાડેલા જ છે. અને આ બાજુ આ તમે જોઈ શકો, તમે કોઈ પણ જાતના તમારે પ્લાન્ટ જોઈએ તો અહીંયા મળી જાય એવાના જ છે. અને અમે આનો વિડીયો એટલા માટે બનાવ્યો છે કારણ કે અમે લગભગ 2 વર્ષથી અહીંયાથી રોપ લઈ જઈએ છીએ. રોપ જે ટાઈમે આપણે કહે છે ને એ ટાઈમે રીંગણ કોઈ પણ જાતના રોપ લેશો તો લાગી જ જશે અને ગેરંટીવાળું બિયારણ તમને આગળ મળી જવાનું છે ને. આપણે વહેલા લઈ ગયા છે એટલે અમે વિડીયોના માધ્યમથી તમને બતાવવા માંગીએ છીએ કે આગળ બધી જ જાતના પ્લાન્ટ મળે છે. અને તમે આવો ને, તમે જોઈ શકો છો આવી રીતના આના પર એની જાત લખેલી હોય છે કે કઈ રીતના મરચાં, જે રીતના અહીંયા પોસ્ટર પર છાપેલા મરચાં છે અને તમે એ રોપ લેશો તો એવી જ રીતના લાગશે, એમ ગેરંટી આપે છે. ને અમે આ લઈ જઈએ ને અમે રોપી અને એને આ તમે જોઈ શકો છો, આ રીંગણ છે, આ રવાયા રીંગણ છે અને કેમ છે. આ પ્લાન્ટ આપણે લઈ જઈએ ને આપણા ખેતરમાં લગાડી દીધા છે. અને આ છે લાંબા રીંગણના છોડ જે આપણે આપણા ખેતરમાં લગાડ્યા છે. હાલ નર્સરીમાં આપણે આવ્યા છીએ મરચીના રોપ લેવા માટે. તમે અત્યારે રોપ લેશો ને તો 1.5 મહિનાની અંદર મરચાં લાગી જશે, એ ગેરંટી છે એમ આપણી. તો આપણે મરચીના રોપ લેવાના છે.
કયા લેવાના?
આ કઈ મરચી છે? સિતારા છે. આ છે મરચીના રોપ લેવા, સિતારા મરચી જે મીડિયમ એકદમ તીખા હોતા નથી ને આ રોપ આપણે લીધા છે. 1 રૂપિયાને 20 પૈસાનો એક છોડ આપણને મળી રહેવાનો છે. તો તમે જોઈ શકો છો આવી રીતના નર્સરીમાં એનું આપણે લઈ લીધા છે છોડ. ખેતરમાં રોપશું ને ત્યારે પૂરો વિડીયો અમે તમને બતાવશું અને મરચાં કેટલા ટાઈમે લાગે છે ગેરંટી. તો મિત્રો, આપણે આ રોપ લઈ લીધા છે બરાબર મરચીના. અને આપણે આગળ આવે છે દૂધીના છોડ લેવા માટે. તો દૂધીના એક છોડના 5 રૂપિયા છે નર્સરીમાં. તમે જોઈ શકો છો આવી રીતના છોડ ઉગાડવામાં આવે છે. અને આ બાજુ છે કારેલાના છોડ, 5 રૂપિયા એક છોડ. જે માર્કેટમાં આપણને કારેલા મળે છે જે વધારે કડવા નથી હોતા, તો 5 રૂપિયાના એક છોડ પણ પૈસા વસૂલ છે, તમે એકવાર લેજો. અને આ બાજુ છે ગલકી છે આ, અને આ ગલકીનો છોડ છે જે આપણે ખીચડી વગેરેમાં ઉપયોગ થાય છે અને આપણે માર્કેટમાં આસાનીથી મળે છે. પણ આ છોડ આપણે ઘરે ગમલામાં પણ ઉગાડી શકીએ છીએ. તમે એકવાર નર્સરીમાં આવો અને રોપ લઈ જઈને રોપી શકો છો. અને અહીંયા આગળ બિયારણ બધું ગેરંટી વાળું મળે છે. અમે 2 વર્ષથી લઈ જઈએ છીએ, એટલે આ વિડીયોના માધ્યમથી તમને બતાવવા માંગીએ છીએ મિત્રો. અને આ છે કોરી, બરાબર ને? જે કોરા થાય 2, 3, 4 કિલોનું કોરું થાય એની આપણે કાતરી બનાવી શકીએ. તમારે જે વાનગીમાં પસંદ હોય એ વાનગીમાં, અને ગમલામાં તમે રોપશો તો પણ લાગશે, બરાબર ને? અને આ બાજુ તમે જોઈ શકો છો આવા છે, તુલસી છે, રીંગણી છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ બધા જ એ છોડવા છે, તમને જે જોઈએ બધું જ મળી જશે. આ બાજુ છે તુલસી માતા છે આપણે, આ બાજુ છે જોંફરી છે. અને આ તમે જોઈ શકો છો કેટલા સરસ સરસ મની પ્લાન્ટ છે. તમારે કોઈ પણ જાતના ઓબા જોઈતા હોય, ચીકુ જોઈતા હોય, શું કે રહીનોના શોખીન હોય તો તમારે રહીનો જોઈતા હોય. અને આ છે ટોમેટી, ટોમેટા બધા શાકમાં વપરાતા હોય. મિત્રો આપણે ગમલામાં જઈને 1 રૂપિયાનો એક છોડ આવે, ગમલામાં આપણે રોપીએ તો એટલો બધો ટોમેટો લાગે ને તમે ખાઈ ખાઈને થાકી જશો. એકવાર તમે રોપ જરૂર લેજો. અને અહીં અગાડી નર્સરીમાં આવી રીતે છોડવાની માવજત કરીને ઉગાડવામાં આવે છે. આ છોડ લગભગ 30 દિવસનો છોડ હશે. આપણે આને લઈ જઈને અને ખેતરમાં રોપીએ છે ને એટલે 1.5 મહિનાની અંદર આને રીંગણ લાગે છે એવી ગેરંટી છે. બિલ સાથે આપણને આ રોપ આપે છે. તમે આવો અને વધારે ખેતીવાડી કરતા હોય તો અહીં આગળ આવીને મુલાકાત લેજો એક વખત. અહીં આગળ બિયારણ એટલે કોરું બિયારણ, એટલે કે તમારે ચોરી ગવાર આવું કોરું બિયારણ ઓરું હોય તો ઓરવા માટેનું બિયારણ પણ અહીંયા તમને મળી જશે. તો એકવાર આવીને આ નર્સરીની મુલાકાત જરૂર લેજો. ગોધરા અને શહેરા હાઈવે પર આવેલી છે. તો મિત્રો મેં આ વિડીયોના માધ્યમથી તમને બતાવ્યું નર્સરી, ત્યાં આગળ કેટલા છોડ મળે છે જે તમારે જોતા હોય શાકભાજીના બધા જ. તો મિત્રો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો? અમારો વિડીયો સારો લાગ્યો હોય લાઈક કરો, કોમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આપણી ચેનલનું નામ છે Varshaben village farming, તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તમે ના ભૂલશો મિત્રો. અને તમને અમારો નર્સરીનો વિડીયો કેવો લાગ્યો તો એકવાર કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હા, તમારે આગળ આવવું હોય ને તો કદાચ ગોધરા કે શહેરા મેન હાઈવે પર જ આવેલી છે, તો તમે આવી શકો છો. પણ મિત્રો આપણી ચેનલના Varshaben village farming છે, તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી જ મળીશું આવા નવા વિડીયો. આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ તો કરવી પડશે ને. જય માતાજી.